વિકસિત ભારતની નવી પહેચાનમાં બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય થીમ અંતર્ગત વિશ્વ વસ્તી દિનની ઉજવણી અન્વયે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન અન્વયે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના જાહેર માર્ગો પર વિશ્વ વસ્તી દિવસની ઉજવણી માટે રેલીને અધિક્ષક અને તાલુકા હેલ્થ ઓફિસરે લીલી ઝંડી આપીને રેલીનું પ્રસ્થાન તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રથી કરાવ્યું હતું. તો આ રેલીમાં તાલુકાના જાહેર રસ્તાઓ પર વસ્તી વધારાની સમસ્યા અને વસ્તી નિયંત્રણ અંગે મોડા લગ્ન, બાળ લગ્નો અટકાવવા, નાનું કુટુંબ સુખી કુટુંબ, લક્ષિત દંપતીને જરૂરિયાત મુજબ બિનકાયમી પદ્ધતિ જેવી કે પુરુષો માટે પ્રોટેક્શન, સ્ત્રીઓ માટે ગર્ભનિરોધક ગોળીઓ, અંતરા ઇન્જેક્શન, બે બાળકો વચ્ચે ગાળો રાખવો, કોપર ટી, બે કે તેથી વધુ બાળકોવાળા દંપતીઓમાં પુરુષો માટે કાપા કે ચીરા વગરની નસબંધી, સ્ત્રીઓ માટે લેપ્રોસ્કોપી અને ટાંકાવાળું ઓપરેશન તેમજ કુટુંબ કલ્યાણ પદ્ધતિ અપનાવનાર લાભાર્થીઓને મળતા આર્થિક લાભો અને દીકરી યોજના વિશે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને તાલુકા હેલ્થ ઓફિસ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્ટાફના સીએચઓ તથા એમપીએચડબલ્યુ અને આરોગ્ય કર્મચારીઓ અને આશા બહેનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.